ધારાસભ્ય વિમલ ચુડાસમા પર congress જિલ્લા પ્રમુખે આરોપ લગાવ્યાનો મામલો સામે આવ્યો છે. વિમલ ચુડાસમાએ આરોપો ફગાવ્યા છે. રાજકીય ઇશારે આરોપો લાગ્યા હોવાના વિમલભાઈનો આરોપ છે. ચોરવાડથી મત ઓછા મળવાની વાત છે તો રાજેશ ચુડાસમા લોકલ ઉમેદવાર હતા એટલે મત મળ્યા. congress પ્રમુખનું ગામ મંડોર છે, જ્યાં 2022ની ચૂંટણીમાં 800માંથી 500 મત ભાજપને મળ્યા અને 200 મત કોંગ્રેસને મળ્યા, તો શું તમે મદદ કરી એવું અમે કહી શકીએ? આવા અનેક વાક્ય ઉચ્ચારણ જોવા મળ્યું છે. આવો જોઈએ વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Parag Sangtani, Gir Somnath.
કાલે ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ કરશનભાઈ બારડ દ્વારા મારું નામ જોગ વાત કરેલી, ત્યારે હું સ્પષ્ટતા કરવા માગું છું. ત્યારે એમને કીધેલું કે લોકસભાની ચૂંટણી વખતે લોકસભાના ઉમેદવાર દ્વારા તેમને ચોરવાડ શહેરની જિમ્મેદારી સોંપેલી અને ત્યાં ચોરવાડ શહેરમાં કોંગ્રેસની નગરપાલિકા છે, પણ જિલ્લા પ્રમુખને એ ખ્યાલ નથી કે અહીં 1.5 વર્ષથી વહીવટદાર શાસન ચાલી રહ્યું છે. ટોટલ પૂરા ગુજરાતમાં 6000ની ઉપર ગ્રામ પંચાયતમાં ચૂંટણી નથી થઈ, 80થી ઉપર નગરપાલિકામાં નથી થઈ, 13 જેટલી તાલુકા પંચાયતમાં નથી થઈ ચૂંટણી. એટલે અહીંયા પ્રમુખને એ પણ ખબર નથી, એક જિમ્મેદાર પ્રમુખ છે, કોઈ પુરાવા વગરના ખોટી રીતે મારી ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે. એના માટે સ્પષ્ટ પુરાવા જોઈએ, કારણ કે હું એટલે કહું છું કે અહીંયા વહીવટદાર શાસન 1.5 વર્ષથી ચોરવાડ નગરપાલિકામાં ચાલી રહ્યું છે અને વહીવટદાર શાસન ચાલી રહ્યું છે ત્યારે કોઈ પુરાવા વગર મારા રાજકીય હરીફોના ઈશારે આ એક પછી એક લોકો દ્વારા મને બદનામ કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યો છે. હજી પણ મારા રાજકીય હરીફો દ્વારા આવતા દિવસોમાં પણ આ ધંધા કરવાના છે અને એમના આ કામના કારણે જ ક્યારેય એ ધારાસભ્ય બની નથી શક્યા. અને આજે હું એમાં કોઈ બહુ કંઈ ધ્યાન નથી દેતો, હું લોકોની સેવામાં ધ્યાન દઉં છું, લોકોના કામકાજમાં ધ્યાન દઉં છું, કારણ કે પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. બે બે વાર પાર્ટીએ મારી ઉપર બે બે વાર વિશ્વાસ મૂકીને મને ટિકિટ આપી છે અને લોકોએ મારી ઉપર બે બે વાર વિશ્વાસ મૂકીને સોમનાથની પ્રજાએ મને ધારાસભ્ય બનાવ્યો છે. 4 ટર્મથી એટલે 20 વર્ષથી ચોરવાની પ્રજાએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. ત્યારે હું એમને ચોક્કસ રીતે કહીશ, જિલ્લા પ્રમુખને એમને એ પણ કીધું કે એમનો વોટ અહીં આવતો નથી, છતાં પણ બધા વોટ આપે છે. ત્યારે હું એમને કહીશ કે આ હાઈકમાન્ડે આદેશ કરેલો છે, ગુજરાત પ્રદેશના નેતૃત્વએ આદેશ કરેલો છે congress પાર્ટીના, અને તમે જે વાત કરી રહ્યા છો એ congress પ્રદેશના નેતૃત્વની ઉપર અને હાઈકમાન્ડની ઉપર થઈને તમે વાત કરી રહ્યા છો, એટલે એ આ વ્યાજબી નથી. તમે હાઈકમાન્ડને કહી રહ્યા છો કે એમને શું કરવું જોઈએ. ત્યારે હું ચોક્કસ રીતે વાત કરીશ, જ્યારે જ્યારે પણ ચૂંટણી આવતી હોય ત્યારે લોકલ ઉમેદવારો હોતા હોય છે અને લોકલ ઉમેદવારો જ્યારે હોય છે ત્યારે એ લોકલ ઉમેદવારો લોકલ ઉમેદવારો હોય છે, ત્યારે લોકલ ઉમેદવાર જ્યારે લોકસભાની ચૂંટણીમાં લોકલ ઉમેદવાર સુપાસીના હતા અને લોકલ ઉમેદવાર સુપાસીના હતા, એમાં 1850નું મતદાન થયું હતું. એમાં 1604 congress પાર્ટીને મત મળ્યા હતા અને 208 બીજેપીને મત મળ્યા હતા. એ ઓછા એટલે મળ્યા કે ત્યાંના લોકલ ઉમેદવાર હતા. એમ ચોરવાડના ઉમેદવાર એ અહીંના લોકલના હતા, એટલે 1950 મત મળ્યા અને બાકીના મત ભારતીય જનતા પાર્ટીને મળ્યા. એટલે લોકલ ઉમેદવારના કારણે આ હોતું હોય છે. ત્યારે હું બીજી વાત એમને કહીશ કે 2022ની ચૂંટણીમાં જિલ્લા પ્રમુખને કહેવા માગું છું કે 2022ની ચૂંટણીમાં એમના ગામ મંડોરમાં 874 મત ટોટલ પડેલા હતા. એમાં 508 મત બીજેપીને મળેલા હતા અને 70 મત આપને મળેલા હતા અને 215 મત જ કોંગ્રેસને મળેલા હતા. તો હું એમ કહી શકું કે તમે ભાજપ સાથે કામ કર્યું છે, ભાજપને ઇશારે કામ કર્યું છે. જ્યાં સુધી આપણી પાસે પુરાવા ન હોય ત્યાં સુધી આપણે કોઈ ઉપર આક્ષેપ કરી શકતા નથી અને એમ કોઈને બદનામ કરવાનો પણ પ્રયત્ન ન કરી શકાય. કારણ કે આ તમે જે રાજકીય ઇશારે જે કંઈ કરી રહ્યા છે, તમે એના રાજકીય ઇશારે મને બદનામ કરી રહ્યા છે અને એ સિવાય તો તમે મને તો બદનામ કરી રહ્યા છે, પણ congress પાર્ટીએ તમને બે બે વાર જિલ્લા પ્રમુખ બનાવ્યા છે. તમે congress પાર્ટીને પણ સલાહ દઈ રહ્યા છે અને congress પાર્ટીને પણ બદનામ કરી રહ્યા છે. અને જે જે વસ્તુઓ જે પુરાવા વગરની એક વસ્તુ નથી, જે તમે વાત કરી એ પણ જેને જે ખોટી વાત કરેલી છે કે ચોરવાડ નગરપાલિકામાં congress શાસિત, તમને જિલ્લા પ્રમુખ તરીકે એ પણ ખ્યાલ નથી કે congress શાસિત ચોરવાડમાં અત્યારે નગરપાલિકા નથી, વ્યવહારદાર શાસન છે, એટલે પુરાવા વગર વાત ન કરાય. એટલે ફરી કહું છું કે તમે મને બદનામ કરી રહ્યા છે બીજાના રાજકીય ઇશારે અને તમને congress પાર્ટીએ બે બે વાર જિલ્લા પ્રમુખ બનાવ્યા છે, તમે congress પાર્ટીને પણ બદનામ કરી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.